અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ જોયું તથા છૂટક વેપારના પ્રકાર જોયા. છૂટક વેપારના પ્રકારમાં ફરતી દુકાનો, સ્થાયી દુકાનો અને અન્ય પદ્ધતિઓ વિશે આપણે અભ્યાસ કર્યો. આ વેપાર માટે જે મુખ્ય શબ્દો વપરાય છે, જે પારિભાષિક શબ્દો વપરાય છે, તેનો આજે આપણે અભ્યાસ કરીશું. જેમ કે પ્રથમ છે કેશ ઓન ડિલિવરી. સામાન્ય રીતે વેપારમાં કેશ ઓન ડિલિવરી એવો શબ્દ વાપરવામાં આવે છે. તે શેની માટે વપરાય છે? તો કેશ ઓન ડિલિવરી એટલે જ્યારે ઉત્પાદક કે વેચાણ કરતા ગ્રાહકને માલનું વેચાણ ઓનલાઈન કરે છે અથવા ટપાલ વ્યવહારથી કરે છે, ત્યારે માલ ગ્રાહકને મળે ત્યારે તેની સામે તરત રોકડ ચૂકવવાની હોય તો તેને કેશ ઓન ડિલિવરી કહેવામાં આવે છે. ફરીવાર એકવાર જોઈ લઈએ. જ્યારે ઉત્પાદક કે વેચાણ કરતા ગ્રાહકને માલની સોંપણી કરે ત્યારે રોકડ ચૂકવવામાં આવે તેને કેશ ઓન ડિલિવરી, એટલે કે ડિલિવરી વખતે કેશ ચૂકવવી એટલે કે રોકડ ચૂકવવી એવો અર્થ થાય છે. બીજો પારિભાષિક શબ્દ છે ફ્રી ઓન બોર્ડ. બોર્ડ એટલે બોર્ડિંગ કરવું, એટલે કે જહાજ પર અથવા તો માલ આયાતકારને મોકલવા માટે નિકાસકાર જ્યારે મોલે મોકલે છે તેને બોર્ડિંગ કરવું કહેવાય. ફ્રી ઓન બોર્ડ એટલે શું? તો કે સામાન્ય રીતે આયાતકારે માલ છોડાવતી વખતે તેની ઉપર જે ખર્ચ હોય તે આયાતકારે ભોગવવાનો હોય છે, પરંતુ નિકાસકાર આયાતકારના બંદર સુધી માલ પહોંચાડવા માટે જે ખર્ચ ભોગવે તેને ફ્રી ઓન બોર્ડ કહેવાય. એટલે આયાતકાર વતી નિકાસકારે ખર્ચ ભોગવી દીધો હોય તો ફ્રી ઓન બોર્ડ એટલે કે બોર્ડિંગ પર આયાતકારે કોઈ ખર્ચ ચૂકવવાનો રહેતો નથી, પણ તે ખર્ચ નિકાસકારે ચૂકવી દીધેલ હોય છે. ફરીવાર એકવાર એની વ્યાખ્યા જોઈ લઈએ તો નિકાસકાર આયાતકારના બંદર સુધી માલ પહોંચાડવા માટે જે ખર્ચ ભોગવે તેને ફ્રી ઓન બોર્ડ કહેવામાં આવે છે. ત્રીજો પારિભાષિક શબ્દ છે માલની પડતર, વીમો અને ગાળા ભાડું. જ્યારે વેપારી માલનું વેચાણ કરે છે ત્યારે ત્યારે માલના વેચાણ સાથે ગ્રાહકને તે એક બિલ આપે છે, જેને ભરતિયું કહેવામાં આવે છે. તે બિલની રકમમાં જો વેપારી દ્વારા માલની પડતર તથા તેની ઉપર જે વીમાનું પ્રીમિયમ ભરવાનું હોય તે તથા તેની ઉપર જે વાહન ખર્ચ ચૂકવવાનું હોય તે તે તમામની વિગતો લખેલી હોય અને તેને તે બિલની રકમમાં સમાવિષ્ટ કરેલી હોય તો તે બિલને ઉપર સીઆઈએફ લખેલું હોય છે, એટલે કે માલની પડતર, વીમો અને ગાળા ભાડું તેમાં સમાવિષ્ટ છે તેવું સમજવામાં આવે છે. સીઆઈએફનું ફૂલ ફોર્મ થાય છે સી એટલે કોસ્ટ, આઈ એટલે ઇન્સ્યોરન્સ એટલે કે વીમો અને એફ એટલે ફ્રેઇટ, ફ્રેઇટ એટલે વાહન ખર્ચ. જે ભરતિયામાં માલની પડતર, વીમો અને વહન ખર્ચ ઉમેરવામાં આવેલું હોય તેવા બિલને, તેવા ભરતિયાને સીઆઈએફ ભરતિયું કહેવામાં આવે છે. સીઆઈએફ એટલે માલની પડતર એટલે કોસ્ટ, વીમો એટલે ઇન્સ્યોરન્સ અને ગાળા ભાડું એટલે ફ્રેટ. તો એનું શોર્ટ ફોર્મ થાય છે સીઆઈએફ. સીઆઈએફનું ફૂલ ફોર્મ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. ચોથું પારિભાષિક શબ્દ છે ભૂલચૂક લેવી દેવી. ઘણીવાર આપણે આપણા બિલની અંદર ઈ એન્ડ ઓ ઈ અથવા ભૂલચૂક લેવી દેવી એવો શબ્દ લખેલો જોઈએ છીએ. ઈ એન્ડ ઓ ઈનું ફૂલ ફોર્મ થાય છે એરર્સ એન્ડ ઓમિશન્સ એક્સેપ્ટેડ. સામાન્ય રીતે જ્યારે બિલ બનાવવામાં આવે ત્યારે બની શકે કે બિલ બનાવનાર દ્વારા બિલ લખવામાં અથવા તેની ગણતરી કરવામાં કોઈ ભૂલ થઈ શકે, તો એ બિલની અંદર આ ભૂલચૂક લેવી દેવી અથવા ઈ એન્ડ ઓ ઈ અથવા એરર્સ એન્ડ ઓમિશન્સ એક્સેપ્ટેડ એવું લખેલું હોય તો એનો અર્થ એવો થાય છે કે જે વેપારી છે કે પહોંચ આપનાર છે તેઓ એવો સ્વીકાર કરે છે કે ભરતિયામાં જો કોઈ ભૂલચૂક થઈ હોય, હિસાબી કે નાણાકીય ગણતરીમાં કોઈ ભૂલ થઈ હોય કે ભરતિયું લખવામાં ભૂલ થઈ ગઈ હોય તો તેનો અમે સ્વીકાર કરીએ છીએ અને તે ભૂલ સુધારીને નવું બિલ આપીશું. સામાન્ય રીતે ભરતિયામાં ભૂલચૂક લેવી દેવી અથવા ઈ એન્ડ ઓ ઈ એવું લખેલું આવે છે. શું અર્થ થાય છે? હિસાબી કે નાણાકીય ગણતરીમાં કોઈ પણ પ્રકારની ભૂલચૂક હશે તો પહોંચ આપનાર એટલે કે બિલ લખનાર તેની માટે તે ભૂલ સ્વીકાર્ય બને છે. તે તેનો સ્વીકાર કરીને જે કંઈ સમાધાન હશે તે કરી આપશે. તો આ થયા વેપારના પારિભાષિક શબ્દો. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.